18 વર્ષ પછી રાહુનો તોફાન મૃત અવસ્થાથી જાગીને જીવંત અવસ્થામાં આવ્યો. કુંભ રાશિની 10 એવી ભવિષ્યવાણીઓ જે તમારા હોશ ઉડી જશે. મિત્રો, ક્યારેક જીવનમાં એવો સમય આવતો જ હોય છે જ્યારે શક્તિ હોવા છતાં પણ માણસને ચૂપ રહેવું પડે, ઘણું બધું સહન કરવું પડે અને ગયા 4 મહિનાથી આવી જ સ્થિતિ રહી છે કલિયુગના રાજા રાહુદેવની. તમે વિચારતા હશો કેમ? કારણ કે રાહુ જેઓએ આખા બ્રહ્માંડમાં પોતાનું સામ્રાજ્ય સ્થાપવાનું નક્કી કર્યું હતું, તેઓ અત્યાર સુધી એક અજાણી જેલમાં હતા. જ્યારે તેઓ કુંભ રાશિમાં આવ્યા ત્યારે બધાએ એવું કહ્યું, હવે તો રાહુનું રાજ આવશે. પણ પ્રશ્ન એ છે કે એ રાજ ક્યારે આવશે? ખરેખર પછલા 4 મહિનાથી રાહુ મૃદુ અવસ્થામાં હતો. જ્યોતિષની ઊંડાઈમાં જોવાય તો મૃદુ અવસ્થાનો અર્થ થાય છે જ્યારે કોઈ ગ્રહ પોતાના 24મી 30 ડિગ્રીના અંતરાલમાં હોય, એ સમયે ગ્રહની શક્તિ દબાઈ જાય છે. જેમ કે ઊંઘ, તો લડાકુ રાહુ પણ ઊંઘમાં હતો. પણ હવે કહાની બદલાવાની છે. જેમ જ 2 સપ્ટેમ્બરના સમય આવશે, રાહુ મૃદુ અવસ્થાથી નીકળીને ઉદિત થશે, ફરીથી જાગશે. સમજી લો કે એક જૂનો લડાકો ફરીથી યુવાન બની રહ્યો હોય. પહેલા કુમાર, પછી યુવાન, પછી બાળક, એક સમાન શક્તિથી ભરપૂર. અને જ્યારે આ બદલાવ આવશે ત્યારે 2025માં જ 2026ની શરૂઆત થશે, કારણ કે આ રાહુ હવે કેદમાંથી મુક્ત થઈ ગયા છે. જે પગમાં હાડકાં હતા તે તૂટવા જઈ રહ્યા છે. અને જ્યારે રાહુ મુક્ત થાય છે તો માત્ર બદલાવ નથી લાવતા, તોફાન લાવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વધારે ભાગ ગ્રહ હવાના જેમ ચલાય છે, પરંતુ રાહુલ તોફાનની જેમ આવે છે અને આ તોફાન કુંભ રાશિના જીવનને પૂરેપૂરું બદલી દેશે. રાહુલ તમારા પોતાના જ લગ્ન પર, તમારા પોતાના જગ્યા પર બેસ્યા છે અને ફક્ત એટલું જ નહીં, તેમની ત્રણ પ્રબળ નજરો પણ રમતમાં આવશે. પહેલી નજર પંચમ ભાવ પર છે, જ્યાંથી તમારી બુદ્ધિ શરૂ થાય છે અને સંતાનનો જોડાણ પણ છે. બીજી નજર સપ્તમ ભાવ પર છે, એટલે કે લગ્ન અને ભાગીદારીનું ઘર, અને ત્રીજી નજર નવમ ભાવ પર છે, એટલે ભાગ્યનું સ્થળ. વિચાર કરો, ભાગ્યના ઘરમાં રાહુની નજરનું શું અર્થ થાય? તેનો મતલબ એ છે કે હવે રાહુ તમારા જીવનની ઝડપ બદલી દેશે. રાહુની પ્રકૃતિ સમજો, એ લકીર ફકીર નથી, એ તે જ નથી કરે જે બધા કરે છે. એ પોતાનો રસ્તો પોતે બનાવે છે. જ્યારે અમૃત મેળવના સમય આવ્યો હતો ત્યારે રાહુને બીજા દેવતાઓની પરવાહ ન હોતી, બસ લક્ષ્ય પર ધ્યાન દીધું અને અંતે અમૃત મેળવી લીધું. હવે એ જ રાહુ તમને પણ એ જ ગુણ આપશે. હવે તે શક્તિ, તે જુનૂન, તે વિદ્રોહી ઉર્જા તમારા અંદર આવશે. મોટા લાભની રસ્તો બતાવનારો એકમાત્ર ગ્રહ છે રાહુ. આ તમને નીચાઈમાંથી ઊંચાઈ પર લઈ જઈ શકે છે અને જો સમય યોગ્ય ન હોય તો ઊંચાઈમાંથી પણ પડી શકે છે. પણ આ વખતે રાહુ સકારાત્મક સ્થિતિમાં છે અને યાદ રાખજો કે રાહુનું પોતાનું કોઈ ઘર નથી, તેને ઘર આપ્યું છે શનિએ. એ જ કારણે તેને રાહુનું સામ્રાજ્ય કહેવામાં આવે છે અને હવે જ્યારે આ સામ્રાજ્ય શરૂ થશે તેની ગુંજે દરેક જગ્યાએ સાંભળાશે. તો ચાલો મિત્રો, જાણીએ રાહુ જીવંત અવસ્થામાં આવવાની તે 10 મોટી સચ્ચાઈઓની ભવિષ્યવાણી. પણ વિડિયો આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં દિલથી લખજો જય શ્રીરામ, જય બજરંગબલી અને વિડિયોને એક લાઇક આપજો, વિડિયોને હાઇપ કરજો. મિત્રો, જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. પહેલી ભવિષ્યવાણી, પહેલી પેલી મોટી ભવિષ્યવાણી શું કહે છે ધ્યાનથી સાંભળો. જો તાજેતરમાં તંદુરસ્તી અંગે કોઈ તકલીફ રહી હોય તો હવે સમય છે તેમાંથી બહાર આવીને તમારું ધ્યાન તમારા વિઝન પર કેન્દ્રિત કરવાનો, કારણ કે રાહુની શક્તિ હવે તમારા જ્ઞાનને એક નવા લેવલ પર લઈ જશે. સૌથી પહેલા વાત કરીએ રાહુની પહેલી નજરની, જે તમારા પંચમ ભાવ પર પડી રહી છે. યાદ રાખજો, રાહુ પોતે શેર માર્કેટ છે ગ્રહ માનવામાં આવે છે અને પંચમ ભાવ પણ શેર માર્કેટ, રોકાણ અને સટ્ટા સાથે જોડાયેલો હોય છે. આવા પરિસ્થિતિમાં આ દ્રષ્ટિ એ વાતનો સંકેત છે કે જો તમે સ્ટોક માર્કેટ, ટ્રેડિંગ કે કોઈપણ પ્રકારના રોકાણમાં જોડાયેલા છો તો આવનાર સમયે તમારા માટે મોટા નફાનો દરવાજો ખોલી શકે છે. ફક્ત એટલું જ નહીં, પંચમ ભાવ કલા, ક્રિએટિવિટી અને બુદ્ધિમત્તાનું પણ પ્રતીક છે. જો તમે કોઈ કલાત્મક કાર્ય, ડિઝાઇનિંગ, કન્ટેન્ટ ક્રિએશન કે ઓનલાઈન પ્લેટફોર્મ પર કામ કરી રહ્યા છો તો રાહુની આ દ્રષ્ટિ તમને અભૂતપૂર્વ સફળતા આપી શકે છે. આ સમયે તમને ભીડમાંથી અલગ ઊભા કરી શકે છે. હવે વાત કરીએ સંતાનની સંબંધિત મામલાઓની. પાંચમ ભવન સંતાન માટે પણ હોય છે. આ સમયે સંતાન માટે શુભ અવસર બનશે. તેમની કરિયર કે કોઈ મોટા ધનશેમાં સકારાત્મક પ્રગતિ જોવા મળશે. રાહુની આ નજર સંતાનને શિક્ષા કે નોકરી માટે કોઈ દૂરનું સ્થાન જવાનું મોકો પણ આપી શકે છે. પાંચમ ભવન જ્ઞાનનું ઘર છે. રાહુની નજર અહીં એક અલગ જ પ્રકારની તેજ લાવે છે. જેમ દેવગુરુ બૃહસ્પતિ જ્યાં નજર કરે છે ત્યાં વૃદ્ધિ થાય છે, તેમ રાહુની નજર જ્યાં જાય છે ત્યાં વૃદ્ધિ થાય છે, પણ સામાન્ય નહીં, બહુ જ વધારે વૃદ્ધિ થાય છે. આ સમયે તમારા જીવનમાં મોટા ફેરફારો લાવવાનો સંકેત છે. હવે આ સમય નાના મોટા નિર્ણયો લેવા માટે નથી. રાહુનો પ્રભાવ આવતા દિવસોમાં તમને એવા મોટા નિર્ણયો લેવા પ્રેરણા આપશે જે તમારા જીવનની દિશા જ બદલાવી શકે છે. આ રાહુના તોફાનનો અસર હશે. હવે આગળ વધીએ રાહુની બીજી નજર તરફ, જે સપ્તમ ભાવ પર પડી રહી છે અને આ નજર પણ કમાલ કરવાની છે. બીજી ભવિષ્યવાણી કુંભ રાશિના લોકો ધ્યાનથી સાંભળો. જો તમે બિઝનેસ કરતા હો કે કોઈ વેપાર સાથે જોડાયેલા હો તો હવે સમય છે રાહુની બીજી નજરને સમજવાનો, કારણ કે આ દ્રષ્ટિ સીધો સાતમ ભાવે પડી રહી છે અને જ્યોતિષની ભાષામાં સાતમ ભાવનો અર્થ હોય છે સાથ, સંગઠન, વેપાર, દાંપત્ય જીવનને મોટા કરારો. રાહુની આ દ્રષ્ટિ સૂચવે છે કે આવનારા સમયમાં તમારા વેપારમાં નવી ઊંચાઈઓ જોવા મળશે છે. અત્યાર સુધી જે ક્લાયન્ટસ મળતા ન હતા, જે ડીલ્સ માટે તમે મહિનાઓથી પ્રયત્ન કરી રહ્યા હતા, તે ડીલ્સ હવે મળી જવા લાગશે. વેપારનો વિસ્તરણ, મોટા કોન્ટ્રાક્ટસ અને મહત્વપૂર્ણ ભાગીદારી, આ બધું રાહુની કૃપાથી શક્ય છે. સાતમ ભાવ ફક્ત બિઝનેસ પાર્ટનરશીપ માટે જ નહીં, તમારા દાંપત્ય માટે પણ મહત્વનું જીવનનું પણ પ્રતીક છે. આ સમયે એવું વ્યક્તિ મળવાનું છે જે તમારા જીવનમાં સ્થિરતા લાવી શકે અને તમારા કામમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે. અને માત્ર એ જ નહીં, જૂના મિત્રો કે જૂના સંબંધોમાંથી પણ તમને આ સમયે મોટું સહયોગ મળશે. કોઈ એવું કામ જેની તૈયારી તમે બહુ પહેલા કરી હતી પણ પરિસ્થિતિઓને કારણે તે કરી ન શક્યા, રાહુની દ્રષ્ટિના પ્રભાવથી એ અધૂરા કામ હવે પૂરું થઈ શકે છે. એટલે કે રાહુની આ દ્રષ્ટિ તમારા જીવનમાં નવા અવસરોના દરવાજા ખોલી રહી છે અને આ બધું માત્ર સંયોગ નથી પણ જ્યોતિષશાસ્ત્રનું સિદ્ધાંત છે કે જ્યાં રાહુની દ્રષ્ટિ પડે છે, હા, ત્યાં બદલાવ તોફાનની જેમ આવે છે. તૈયાર રહેજો, કારણ કે રાહુનો આ આશીર્વાદ હવે તમારા વ્યવસાય અને જીવન બંનેમાં નવી દિશા લાવશે. ત્રીજી ભવિષ્યવાણી. હવે જાણીએ રાહુની ત્રીજી અને છેલ્લી દૃષ્ટિ વિશે. આ દૃષ્ટિ સીધી નવમ ભાવ પર પડી રહી છે, જેને ભાગ્યનું ઘર કહે છે અને આ ભાવમાં જે રાશિ છે તે છે 7 નંબરની રાશિ, જેના સ્વામી છે શુક્રાચાર્યજી. શુક્રાચાર્ય જેને દાનવોના ગુરુ માનવામાં આવ્યા છે અને રાહુ પોતે દાનવ કહેવાય છે. હવે વિચારો, જ્યારે જ્યારે રાહુની દૃષ્ટિ દાનવ ગુરુના સ્થાન પર પડે ત્યારે ત્યાં કોઈપણ રીતે કમી રહેવાની જગ્યા નથી રહેતી. આનો સીધો સંકેત છે કે ભાગ્ય તમારું પૂરો સાથ આપશે. માનો તમે મહેનત કરીને 100 રૂપિયાનું કામ કર્યું પણ અત્યાર સુધીમાં તેના બદલામાં ફક્ત 40, 50 કે 60 રૂપિયા જ મળતા હતા. રાહુની આ નજરના અસરથી એ સમય હવે પૂરો થવા જઈ રહ્યો છે. હવે તમને તમારું પરિશ્રમનું પૂરું ફળ મળશે, એટલે કે ભાગ્ય તમારું મજબૂત સહાયક બનવાનું છે. એટલું જ નહીં, જો પિતાજી સાથે જોડાયેલું કોઈ મામલો અટકેલું હોય, કોઈ સંપત્તિનો વિવાદ હોય કે કોઈ જૂની સમસ્યા હોય, તેમાં પણ રાહત મળવાની શક્યતા છે. કરિયરમાં પણ જો કોઈ સિનિયર બોસ કે કોલિગના કારણે તણાવ હોય તો તે ટેન્શન હવે ખતમ થશે. ધ્યાન રાખજો, રાહુની મનોવૃત્તિ હંમેશા એવી જ રહી છે, મને કોઈપણ સ્થિતિમાં મારું લક્ષ્ય હાંસલ કરવું જ છે. જ્યારે અમૃત મેળવવાનો સમય આવ્યો ત્યારે રાહુએ બધા નિયમો તોડી નાખ્યા, પણ પોતાના લક્ષ્ય સુધી પહોંચી જમ્યો. હવે એ જ દૃઢતા, એ જ જીદ રાહુ તમને પણ આપશે. આ દ્રષ્ટિ તમને એવી મનોવૃત્તિ આપશે કે કેટલી પણ મુશ્કેલી આવી જાય, તમે તમારા લક્ષ્ય પર અડગ રહીને અંતે તેને પામશો. આ રાહુની સૌથી મોટી ભેટ છે. છેલ્લી ભવિષ્યવાણી. દરેક સિક્કાના બે બાજુ હોય છે, એ જ રીતે રાહુના આ પ્રભાવના પણ બંને પાસા હોય છે. એક તરફ આ શક્તિ અને સફળતા તરફ લઈ જાય છે, તો બીજી તરફ તેનો નકારાત્મક પાસો છે, ડર અને ભ્રમ. રાહુનો સ્વભાવ એવો છે કે ક્યારેક તે અમને ગૂંચવણમાં મૂકી દે છે, વારંવાર ડરાવે છે અને ભ્રમ સર્જે છે. પણ યાદ રાખજો કે એ જ સમય છે જ્યારે તમારે આ બધાથી ઉપર ઉઠવું પડશે, પોતાને એક સકારાત્મક ઊર્જા સાથે ભરવું પડશે, એવી જ વિચારશૈલી રાખવી પડશે જે તમને તમારા લક્ષ્ય સુધી લઈ જાય. રાહુએ પણ તે જ કર્યું હતું. જ્યારે અમૃત મેળવવાનો સમય આવ્યો ત્યારે તેણે પહેલા પોતાનું લક્ષ્ય નિશ્ચિત કર્યું, પછી દરેક પરિસ્થિતિમાં તે લક્ષ્ય તરફ પગલાં વધાર્યા વધાર્યો. પરિણામે તેણે અમૃતનો પાન કરી લીધો, પરંતુ તેના માટે તેને ભારે કિંમતો ચૂકવવી પડી. તેનો મથક અલગ થઈ ગઈ. ઉપરનો ભાગ રાહુ બની ગયો, નીચેનો ભાગ કેતુ બની ગયો. જ્યારે તે ભગવાન મહાદેવ પાસે પહોંચ્યો ત્યારે ભોળેનાથે કહ્યું, રાહુ, હું તને મારા મુંડમાલમાં સ્થાન આપું છું. એટલે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, મુંડ રચતી પન્નગમ ઉપવિતમ વામ વિભાગ ગિરજા રૂપમ અતિ લલિતમ. ભગવાન વિષ્ણુએ પણ રાહુને આશીર્વાદ આપતા કહ્યું, સતયુગમાં તારો સમય નહીં હોય, પરંતુ જ્યારે કલિયુગ આવશે ત્યારે તું આ યુગનો રાજા કહેવાશે. અને આજે આપણે કલિયુગમાં છીએ, તેથી રાહુનો પ્રભાવ સૌથી વધુ છે. ખાસ કરીને હવે જ્યારે 18 વર્ષ પછી રાહુ ફરીથી પોતાની જ રાશિ કુંભમાં આવ્યો છે. આ સમય અનોખો છે. તમારું હવે કોઈ બંધન નથી, મેદાન ખુલ્લો છે, બોલ તમારા સામે છે અને બેટ તમારા હાથમાં છે. હવે આ તમારું છે કે તમે કેટલી દમદાર હિટ મારશો અને તમારું જીવન ક્યાં સુધી લઈ જશો. રાહુને ખુશ કરવા માટે ભગવાન શિવની પૂજા સૌથી અસરકારક કહેવાય છે. ગંગાજળથી સ્નાન, પવિત્ર તીર્થયાત્રા, આ બધું રાહુના દોષોને દૂર કરે છે અને આ સમયે તો રાહુ સ્વયં તમારા અંદર હાજર છે. તમારી રાશિ આ જગ્યાએ છે, એટલે જ્યારે પણ નાહો ત્યારે પાણીમાં થોડું ગંગાજળ જરૂર મિક્સ કરવાનું. આથી રાહુનો સકારાત્મક પ્રભાવ વધારે મજબૂત થશે, નસીબમાં વધારો થશે અને કારકિર્દીમાં નવી શરૂઆત માટે માર્ગ ખુલશે. આશા છે કે તમે આ જ્ઞાન સમજ્યું હશે અને તમારા જીવનમાં અમલમાં લાવશો. જો મારું સમજાવવાનો પ્રયત્ન તમને ઉપયોગી લાગ્યો હોય તો પ્રેમ ભર્યો લાઇક અને કોમેન્ટ કરજો અને હા, જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો તે જરૂર કરજો. ફરીથી સૌને શુભ દિવસ. ભગવાન મહાદેવનો આશીર્વાદ તમારા પર રહે.